ગુજરાત યુનિવર્સિટી ખાતે NSUIનું વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયા લાંચ કેસમાં NSUIનો આ વિરોધ છે તે હાલ જોવા મળી રહ્યો છે. હાલ NSUI દ્વારા આ વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યું છે. સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયા લાંચ કેસમાં આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. હાલ તો ગુજરાત યુનિવર્સિટી ખાતે આ વિરોધ પ્રદર્શન છે તે જોવા મળી રહ્યું છે, જેને લઈને અહીંયા વિરોધ કરવામાં આવી રહ્યો છે. NSUIના કાર્યકર્તાઓ હાલ તો યુનિવર્સિટી ખાતે એકઠા થયા છે ને જ્યાં આ વિરોધ પ્રદર્શન છે તે ચાલી રહ્યું છે. સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયા લાંચ કેસ જે સમગ્ર મામલો હતો, જેને લઈને આ વિરોધ છે તે નોંધાવવામાં આવી રહ્યો છે. સિન્ડિકેટ સભ્યો દ્વારા 75 લાખ માંગવા મુદ્દે આ વિરોધ છે તે નોંધાવવામાં આવી રહ્યો છે. કાર્યકરો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન યુનિવર્સિટી ખાતે કરવામાં આવી રહ્યું છે અને હાલ તો તેમની અટકાયત છે તે પણ કરવામાં આવી રહી છે. કાર્યકર્તાઓ યુનિવર્સિટી ખાતે પહોંચ્યા છે.
તે ગુજરાત યુનિવર્સિટીની જે સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયા હતો તેમના દ્વારા છે તે હાલ જે 75 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી આવે તેવી ફરિયાદ છે તે સામે આવી હતી. હાલ હવે NSUIના કાર્યકર્તાઓ છે તે યુનિવર્સિટી ખાતે છે તે પહોંચ્યા છે. કુલપતિની ચેમ્બર બહાર છે તે હાલ NSUના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ છે તે હાલ કરવામાં આવ્યો છે. દ્રશ્યો ચેમ્બરની બહાર ભેગા થઈ અને વિરોધ છે તેમના દ્વારા પોલીસ દ્વારા છે તેમને અટકાયત છે તે હાલ કરવામાં આવી છે. તેમની સાથે વાત કરવાનો તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરું છું. શું કહેશો, કઈ રીતના જે ભ્રષ્ટાચાર સામે આવ્યો છે, જે પૈસાની માંગણી કરવામાં વિરોધ અવાજ જ નહીં આવતો. ચોક્કસ જે કહી શકાય કે જે દ્રશ્યો જે છે તેમની સાથે પણ હાલ જે છે તે હાલ વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો, જે રીતના
માણસને શાંતિથી સાચવવામાં આવે છે, એની ઉપર એફઆઈઆર નથી કરતા, અને જ્યારે સ્ટુડન્ટ એક્ટિવિસ્ટો આવીને અહીંયા પ્રોટેસ્ટ કરે છે ત્યારે અમારી ઉપર આવું જુલુમ કરવામાં આવે છે. કઈ રીતે અમારા છોકરાઓને ઉઠાવવામાં આવે છે? આ કોઈ રીત છે? અને અમારી માંગ એટલી જ છે કે જે પણ ખંડણીખોર હોય એને કાયદેસર કાર્યવાહી થાય. અને હું તો કહું છું કે બહાર એનો વરઘોડો બહાર નીકળવામાં આવે. જો નહીં નીકળવામાં આવે તો આજે વીસીના દરવાજાને તાળું માર્યું છે, કાલે એના ઘરે પણ તાળું મારશું અને પોલીસ સ્ટેશનનો બધો ઘેરાવો કરશું.
જે વાત કરવામાં આવે તો વીસી ચેમ્બર છે તેની જે છે તે હાલ NSUIના કાર્યકર્તાઓ દ્વારા તાળાબંધી છે તે કરવામાં આવી છે. જે રીતના વાત કરવામાં આવે તો શ્વેતલ સુતરિયા છે તેના દ્વારા 75 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. જે રીતના 75 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી અને સમગ્ર મામલે છે તે શ્વેતલ સુતરિયાનું રાજીનામું છે તે લેવામાં આવ્યું છે, પરંતુ બીજી તરફ NSUI છે તે હાલ શ્વેતલ સુતરિયા સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે એવી માંગ છે તે કરવામાં આવી રહી છે અને હાલ NSUIના કાર્યકર્તાઓ દ્વારા છે તે હાલ વિરોધ છે તે કરવામાં આવ્યો છે.
अभी तक जो सस्पेंशन करा गया है, हम उससे 1% भी सेटिस्फाइड नहीं है। ये उसको बचाव करने का तरीका है, उसको सस्पेंड करके ये बचाव करना चाहते हैं। हम चाहते हैं एससीटी की पूरी कमेटी बिठाई जाए, पुराने टेंडरों को भी जांच हो और साथ ही साथ उसको परमानेंटली बर्खास्त किया जाए। अगर इनको समझ में नहीं आएगा, आज हम यूनिवर्सिटी कैंपस के अंदर हैं, पूरे गुजरात की सड़कों पे पूरी NSUI इनको बता देगी कि इन चोरों को कैसे इलाज किया जाता है।
ચોક્કસ જે રીતના વાત કરવામાં આવે તો હાલ એનએસયુઆઈ દ્વારા છે વિરોધ છે તે કરવામાં આવ્યો છે. બીજી તરફ પોલીસ દ્વારા છે તે કાર્યકર્તાઓની અટકાયત પણ છે તે કરવામાં આવી છે. મહત્વની વાત છે કે શ્વેતલ સુતરિયા છે તેના ઉપર 75 લાખ રૂપિયા છે તેની હાલ માંગણી છે તે કરવામાં આવી છે. જે એચઆરડીસી વિભાગના હેડ છે તેમની પાસેથી 75 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી અને આક્ષેપો છે થયા છે. અને હાલ NSUI છે તેમણે કુલપતિની ચેમ્બર બહાર તાળાબંધી કરી અને જે છે તે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. તે દ્રશ્યો બતાવી રહ્યા છે કે પોલીસ દ્વારા NSUIના કાર્યકર્તાઓને અટકાયત કરવાનો પ્રયત્ન કરવામાં આવતા તે ચેમ્બર બહાર પણ છે તે હાલ વિરોધ કરવા માટે છે તે બેસી ગયા હોય, રામધૂન બોલાવવામાં આવી રહી છે, નારેબાજી છે તે હાલ તેમના દ્વારા છે તે હાલ કરવામાં આવી રહી છે. જે દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે થોડા દિવસ પૂર્વે પણ જે વિરોધ છે તે કરવામાં આવ્યો હતો, આજે ફરી એક વખત છે તે હવે શ્વેતલ સુતરિયા વિરુદ્ધ છે તે એફઆઈઆર દાખલ કરવામાં આવે તેવી માંગ સાથે છે તે હાલ જે છે તે વિરોધ કરવામાં આવ્યો. તો શું કહેશો, જે રીતના
ખાસ કરીને છેલ્લા 3 દિવસથી ગુજરાત યુનિવર્સિટીમાં એવડો મોટો બનાવ બન્યો હોય કે ભાજપના સિન્ડિકેટ મેમ્બર ભ્રષ્ટાચારી હોવાનું સામે આવ્યું હોય, છતાં કુલપતિ હજી વિદેશ ફરવામાં મસ્ત છે. ત્યારે અમે તાળું એટલે માર્યું છે કે અત્યારે હાલ વિદ્યાર્થીઓને કુલપતિ અને રજિસ્ટ્રારની જરૂર હોય છે, છતાં કુલપતિને રજિસ્ટ્રાર આજે વિદેશ ફરવામાં મસ્ત છે. ક્યાંક મારો દાવો એવો છે કે જે આ શ્વેતલ સુતરિયા પૈસા ઉઘરાવતો હતો એમાંથી ક્યાંક ને ક્યાંક પૈસા કમલમ સુધી અને આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરનો પણ ભાગ પડતો હોય એવું અમને લાગી રહ્યું છે.
કે જયારે કુલપતિ એ વાત પણ છે કે કુલપતિ હાલ હાજર નથી, ચાર્જ આપીને જવાનો નિયમ છે, છતાં પણ કોઈને ચાર્જ આપી નથી.
આ લોકોને વિદ્યાર્થીઓને પડી જ નથી, માત્ર ને માત્ર પૈસા કઈ રીતના કમાઈ શકાય, કઈ રીતના ભાજપનો પ્રચાર કરી શકાય, કઈ રીતના આરએસએસનો પ્રચાર કરી શકાય, એટલું, બાકી કશું નથી.
ચોક્કસ આજે દ્રશ્યો બતાવી રહ્યા છે કે હાલ NSUIના કાર્યકર્તાઓ છે તે વિરોધ છે તે હાલ કરી રહ્યા છે. જે રીતના શ્વેતલ સુતરિયા છે તેમના એફઆઈઆર દાખલ કરવામાં આવે તે માંગ સાથે છે તે NSUIના કાર્યકર્તાઓ દ્વારા કુલપતિની ચેમ્બરને તાળાબંધી કરીને હાલ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે.